આજે તારીખ નવ બે બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ, પણ એ પહેલા ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક ના કર્યું હોય તો લાઇક કરી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને ખબર પડશે કે વિડીયો સારો છે, માહિતી સારી મળે છે. એટલે તમારું લાઇક મળશે તો વિડીયો વધારે પુશ થશે અને વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણસાઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસોથી બારસો બ્યાસી, તુવેર અઢારસોથી બે હજાર પચાસ રૂપિયા, તલ એકવીસોથી અઠ્યાવીસો સિત્તેર, અડદ આજે પંદરસોથી અઢારસો રૂપિયા, સોયાબીન આઠસો દસથી આઠસો બોતેર, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો છ્યાસી, ઝીણી મગફળી એક હજારથી બારસો સત્તાવન, કપાસ એક હજારથી બારસો બાર રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરીએ જુનાગઢમાં તો એકોતેરસો રૂપિયાથી એકોતેરસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી અગિયારસો સિત્તેર, લસણ આડત્રીસોથી સડસઠસો, અડદ આજે બારસોથી અઢારસો પંદર રૂપિયા, અજમો ચોવીસોથી પાંચ હજાર ત્રીસ. ધાણાની વાત કરીએ તો અગિયારસો પંચાવનથી તેરસો પાંત્રીસ. આગળ વાત કરવામાં આવે જો સોયાબીનની તો આઠસોથી આઠસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો નેવું, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો પિસ્તાલીસ, કપાસ નવસોથી પંદરસો પંદર રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર ત્રણસો પાસઠ રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર છપ્પનથી અગિયારસો છ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર, તલ આજે સત્યાવીસોથી ઓગણત્રીસો પચાસ, ચણા નવસો પચાસથી અગિયારસો છોતેર રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો એકોતેર, ધાણી બારસોથી સત્યાવીસો એકતાલીસ, ઝીણી મગફળી નવસોથી બારસો એકસઠ, જાડી મગફળી નવસો પચાસથી બારસો, કપાસ આજે એક હજાર એકતાલીસથી ચૌદસો છાસઠ. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો પાંચ હજાર રૂપિયાથી છ હજાર સાતસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો બ્યાસી, ડુંગળી એકસઠથી બસો છપ્પન, તુવેર આજે બારસોથી બે હજાર એકાવન, તલ બે હજારથી ત્રણ હજાર એકાણું, એરંડો નવસો છોતેરથી અગિયારસો એકવીસ, અડદ પંદરસો એકથી અઢારસો એકાવન, ચણા એક હજાર એકથી બારસો એકોતેર. કલંજીની વાત કરીએ તો પંદરસો છોતેરથી તેત્રીસો એકત્રીસ. લસણ આજે ત્રણ હજાર નવસો એકાણુંથી આઠ હજાર છસો એકતાલીસ. જે હા મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે લસણનો હાઈએસ્ટ ભાવ આઠ હજાર નહીં, સાડા આઠ હજાર નહીં, પણ આઠ હજાર છસો અને એકતાલીસ હાઈએસ્ટ ભાવ જોવા મળેલો છે. એ જ રીતે નવા લસણની જો વાત કરીએ તો તેરસો એકસઠથી છ હજાર એકત્રીસ. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તે તેરસો અગિયારથી ત્રેવીસો એક્યાસી, ધાણા આઠસો એકથી ચૌદસો એકસઠ, ધાણી નવસો એકથી ચૌદસો એકોતેર. કપાસની જો વાત કરીએ ગોંડલમાં આજે તો એક હજાર એકથી ચૌદસો એકત્રીસ, ઝીણી મગફળી આઠસો એકથી બારસો છાસઠ, જાડી મગફળી સાતસો એકવીસથી તેરસો સોળ રૂપિયા. નવા ધાણા આજે નવસો એકથી બાવીસો એક રૂપિયા. નવી ધાણીની જો વાત કરીએ તો એક હજાર એકથી ચોત્રીસો એક રૂપિયા. જીરું આજે પાંચ હજાર એકથી ચોસઠસો એકવીસ. એ જ રીતે નવા જીરાની જો વાત કરીએ તો પાંચ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર એકસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો લાઈક આપી દેજો, જેથી યુટ્યુબને પણ ખબર પડે કે વિડીયોમાં કંઈક સારી એવી માહિતી મળે છે, અને તમારા એક લાઈક કરવાથી વિડીયોને પુશ મળશે અને વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચશે, એટલે જરૂરથી લાઈક આપી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.